તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, અંબાલાલ પટેલની મિત્રો આગળ પણ મિત્રો કેટલાક વિસ્તારમાં મિત્રો ધોમ ધોવાલ વરસાદ પડે મિત્રો, કરાવવો પડે છે મિત્રો. એટલે મિત્રો, તમે બધા વિડીયો જોવો છો મિત્રો, તમારા ઇલાકામાં કેવો વરસાદ છે મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો મિત્રો. હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આગાહી આપી હતી, એ આગાહીના પણ મિત્રો કારણે મિત્રો કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડે છે અને વરસાદના લીધે મિત્રો બાજરીના પાકમાં ઘણું બધું નુકસાન થયું છે મિત્રો. અને મિત્રો, આ વખતે મિત્રો ઉનાળા સતત ગરમીથી મિત્રો ઠંડો પવન ફૂંકાય અને કેટલાક વિસ્તારમાં વરસાદ પડે છે, એટલે ખૂબ સારું કહેવાય મિત્રો. કારણ કે મિત્રો 4-5 દિવસથી મિત્રો સતત ગરમીનો પારો વધતો જોવા મળી હતો અને મિત્રો ઠંડુ વાતાવરણ કરે છે મિત્રો. કેટલાક વિસ્તારમાં વરસાદ પડે છે મિત્રો. અને મિત્રો, તમારા ઇલાકામાં કેવો વરસાદ છે મિત્રો, એટલે વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, ઘણા બધા ઇલાકામાં વરસાદ પડે છે મિત્રો, અને વરસાદના લીધે મિત્રો ઘણું બધું પણ નુકસાન જોવા મળી રહ્યું છે મિત્રો. અને એના ઉપર મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આ વખતે મિત્રો સતત ચોમાસાની આગમન મિત્રો કરી દીધું છે અને આગમનના લીધે મિત્રો નવી નવી આગાહી મિત્રો જાહેર થતી જોવા મળે છે મિત્રો. એટલે આ વખતે મિત્રો ચોમાસું થોડું વહેલું જોવા મળી શકે છે અને વરસાદ મિત્રો કેટલાક વિસ્તારમાં મિત્રો વરસી રહ્યો છે મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.